Har Har Mahadev,
Har Mahadev,
Jai Shri Ram, good morning.
ચલો ગાઈઝ, હર હર મહાદેવ, સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર સવારની અંદર ચા પીને ઊભા થઈ ગયા ને, આમ તો આ ભાઈ રેગ્યુલર હમણાંથી રોજ સવારે નવ વાગે ઉઠે છે, નવ વાગ્યા પછી, પણ આજે ભાઈ વહેલા આવી ગયા છે. હેલો, કેમ ભાઈ વહેલો ઉઠી ગયો તો આજે?
તાર ચા બી ખાવ બેટા?
હમ કેમ વહેલો આવી ગયો તો આજે? કેમ વહેલો ઉઠ્યો હીરો?
તાર ચા બી ખાવ બેટા?
આમ તો રોજ અમારા મેડમ વહેલા ઉઠતા હોય.
ઉઠો બેટા. કાવ્યા, તાર સ્કૂલે જા બેટા, ઉઠો. એ સ્કૂલે જાવ છો, ઉઠો.
આ વહેલી ઉઠતી હોય પણ આ ઉઠી નહીં આજે, અને આ વહેલો ઉઠી ગયો.
કાવ્યા, સ્કૂલે જાવ છે.
તું કાલ જય અંબે કીધા કર, કેમ ઊંઘી ગયો તો?
એટલે
શું એટલે કેવું ના પડે યાર? જય અંબે, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, નહીં કહેવાનું?
ઊંઘ આવી ગઈ
કાલ રાત્રે તો કીધું નહોતું ત્યાં.
બપોરે કે કે બપોરે ઊંઘ્યો નતો એટલે વહેલો હોઈ ગયો.
કેવું પડે ને યાર તારે.
ને
રાત્રે કેવો વરસાદ આવ્યો તો ખબર છે તને?
રાતે વરસાદ આવ્યો તો
મેં પાણીમાં ધાબા ઉપર જોયું હતું.
વરસાદ ધાબા પર ત્યાં જોયો તો?
પાણી ધાબા ઉપર પાણી જોયું હતું.
પાણી જોયું તું એમ?
સપના જોયું તું.
હમ ચા પીવાનો છે? ચા નહીં પીવાનો?
મારો તો બૂટ પાણીમાં ધાબા ઉપર બગડી ગયો.
ધાબા પર બૂટ બગડી ગયો તો શું કરશો તને હવે?
હા,
કાયો પીતા બેટા, ચા પીવા ચલો બેટા,
હું જમ કરતો હતો એ પાણી છોતા દાયો ધાબા ઉપર એ બગડી ગયો કૂદતા કૂદતા.
લે ચા પી લે.
કૂદતા કૂદતા બગડી ગયો?
હો
ઓકે, ચલો જરા.
ઓહો,
કોઈ તીખું નહીં.
તો ગાઈઝ
તીખું
શું છે?
તીખું
તીખું છે? તો ગાઈઝ સવાર સવારમાં વઘારેલી ખીચડી બનાવી છે ગજબની, એમ એક જ કોળિયો ખાધો ને આમ ભૂક્કા વળી ગયા. કાલે મરચું લાયા છે નવું, તો આજ મરચાંનો ટેસ્ટ આવ્યો ગજબનો.
રુદ્રસ માઈને ભાવતું
શું કહેવું છે?
જબ્બરથી ખુશ છે. મેં તો એક કોલે મુરામ ગાલે ને તો અશાંતિ પાણી એડી આવ્યું ક્યાં.
ભૂક્કા કાઢી નાખ.
હા, દહીં નાખ્યું છે એટલું તાને.
આપણે તો મજા આવી જાય,
શું કહેવું છે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. ચલો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. પહેલા તો
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ બધાને.
બોલો, તીખું એવું છે તો બોલી શકાતું નહીં.
હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગમાં.
બ્લોકમાં.
અને ભાઈ જો કેવું રહ્યું હતું? મજા આવી ખાવાની?
એનું તો કોઈ તીખું નહીં, પણ આપણે આપણી આપણી
તાર તો તીખું નથી બકા, તાર તો ગળ્યું ગળ્યું જ છે.
તાર તો તીખું નહીં બેટા, તાર તો મોરું છે.
તીખું.
કોણે કીધું તીખું?
પણ આપણે તીખું તીખું કરે એટલે
વાત સાચી છે.
કોઈ તીખું નહીં એનું તો.
તો ભાઈ જો અમે તો દહીં બે મિક્સ કરીને દહીં બે મિક્સ કરીને તો એમ જબરજસ્ત જબરજસ્ત તીખું છે.
જબરજસ્ત મરચું આવી શાક.
એટલું બધું તીખું નહીં. એટલે પહેલી વાર મોઢામાં નાખો એટલે તીખું જ લાગે.
પોતાની માન કોણ ડાચેન કે કોઈ?
પહેલી વાર મોઢામાં નાખો તીખા, બીજા વાર થોડું લાગે, ચોથા પછી તો લાગશે જ નહીં.
આમાં તો આ દહીં નાખ,
આ દહ કોડિયા પતી ગયા.
દહીં નાખ્યું તો હે.
હશે તો તમને લાગ્યું, મને તો બહુ ના લાગ્યું.
તું તીખું ખાધેલું છે બકા, એટલે અરે અમે મોરું ખાધેલું છે.
હોય હોય.
હોય હોય હોય.
તો આ ઘેર તને જોવા આવ્યા ને અમે પહેલી વાર, ત્યારે તાર મમ્મી શાક બનાવે તે મને તો જોરદાર અંતર જ્યું ના મતી ખાવ સ્વાદ જ્યો રે, ત્યાં વસંતી પાણી આવી ગયું ને આમ.
હમ
પણ ટેસ્ટ તો,
તાત્કાલિક મારા વેવાણ વેવાણ બાપડા પાણી લાયા મારા ઓલે કે.
હા, ટેસ્ટ તો પણ અરુણાબેનનો જ.
હા, ટેસ્ટ જબરો તો હોય વાનો. અમારા વેવાનો રસોઈ તો પહેલો નંબર.
ખબર નથી, નકર હતા તો યુટ્યુબમાં ક્યાં હોય પહેલો નંબર,
યુટ્યુબમાં તો જો એ યુટ્યુબમાં હોત ને, અમારા સાસુમાં જો યુટ્યુબમાં હોત ને, અત્યારે ભૂક્કા કાઢી નાખે, એટલો ગજબ એમ.
ફોલોવર એક ઢગલા હોત મિલિયન.
તો ચલો ફટાફટ જમી લઈએ, જઈએ.
પેલો અરુણાબેનની આવે છે ને રેસીપી એવી અમારે આ અરુણાબેને, આ અરુણાબેન એવો જ હતો, એનો અમે અરુણાબેન જ હતો.
આ અરુણાબેનની હોત એમ, સાચી વાત છે.
જોરદાર અમારા અરુણાબેન હતો અમારા વેવાણો.
તો ચલો તીખી તીખી ખીચડી ખાઈ લઈએ. શું કરે છે અત્યારે તું? આ શાનું ઢાંકણું છે?
ઢાંકણું હ આનું
ઓ તારું ભલું થાય.
માહી લઈ લે,
ઘીનું.
કમ્પ્લીટ
ઘી ઘીનું
કમ્પ્લીટ ડન. તાર ખાવાનું નથી? ખાવાનું નથી તારે? તું
ખવડાવું છું.
ગોળ ખાવું.
ગોળ ખાવો છે, બીજું નહીં ખાય એમ ને?
લે બટાકું ખાઈ જા પહેલા, પછી બટાકું ખાઈ જા પછી ગોળ.
તો ગાઈસ, જમવાનું રેડી છે. મિક્સ સબ્જી છે, હળદર છે અને આપણે આ બધા તો બાજરીનો રોટલો ખાય છે, પણ આપણે રાહ જોઈ રહ્યા છે મકાઈના રોટલાની.
તું નહીં, હું તને સમાર દઉં. જતા થાળી લે, ગોળ સમાર દઉં, ખા ત્યાં સુધી.
મકાઈનો રોટલો આપણા માટે બને છે, એટલે મકાઈનો રોટલો અને મિક્સ સબ્જી જ ખાવાની.
ગોળ ને રોટલી ખવડાવી દઉં, ગોળ ગોળ ને રોટલી ખવડાવી.
અને આ ભાઈ જોયા ખાવાનો ગોળ રોટલી.
જતા થાળી લે, ગોળ આપું જા.
તો ભાઈ આ બધા બેસી ગયા અને તો શાક લીધું નથી અને તો ખીચડી લીધી.
તા થાળી લઈ આય.
ખીચડીને રોટલી એ જેવું લાગે મારે
લય લય, પણ જગ્યા નહીં થાળીમાં.
તો થાળી મોટી ના ચાલ કહું તું નાની કીકલા જેવડી જો છે. તો ગાઈઝ, જો અત્યારે બપોરે અમારે રીલ્સનો ટાઈમ થાય, બપોર પેલો ઊંઘી જાય એટલે અમે રીલ્સ ઉતારીએ, અને જો બપોરે ના ઊંઘે તો પછી અમારે એવી દવા કરવી પડે. જો બતાવું તમને, સમજો, એકને અહીંયા ઊંઘાડી દીધું છે, બીજું આવી રહ્યો. આ બેની શાંતિ હોય ને, આમ નાના બેની, તો જ અમારે રીલ ઉતરે. એટલે જો આ બેને છે ને, આ છોકરાઓને બધાના રૂમમાં પેક કરી દીધા, એટલે અહીંયા પેક કરી દીધા એટલે અહીંયા શાંતિ, અહીંયા બધા રીલ્સ ઉતારી દેવાના. ના જો ઊંઘતો નથી, ઊંઘવા દેતો નથી કોઈને, એવું છે. આ
અમને રીસે ઉતારવા નહીં દેતો.
રીલ્સ ઉતારવા દેતો નથી.
અહીંયા બાવ બનાવી દો તને તને બાવ બનાવ.
તો ગાઈઝ, જો અહીંયા સાસુ શું કરી રહ્યા છે? સાસુ વહુ, હા,
કિલો લસણ લાયા છે એ સાફ કરી. કિલો લસણ લાયા છે એ સાફ કરીએ
કિલો લસણ લાયા છીએ, બરાબર.
આ કેલો લસણ લાયા, કેલો લીલું લસણ લાયા છે.
એ સાફ કરીએ છીએ જો બેઠા બેઠા.
અને સાફ કરીએ છીએ, સમારીએ છીએ.
આ બધા સાફ કરે ને, આ બધા ચા અને બિસ્કીટ ઝાપોટે છે. કેવું છે? અને પેલો બૂમો પાડાઈ જાય છે. શું વિચાર છે તે? આ શું બનાવવાનું છે?
તુવેર ટોઠા આપણા ફેમસ.
આવું બકા હો.
તુવેર ટોઠા બનાવવાના છે, તુવેર ટોઠા.
તો ભાઈ આજે સ્પેશિયલ બનાવવાના છે tuver totha, અને એ બી આપણો પ્યોર ઓરિજિનલ જે આપણો જે મહેસાણામાં જે મળે છે ને એ ટાઈપના જ. અને દાદીમાં બનાવડાવવાના છે, દાદીમાને આવડે જ છે એટલે દાદીમાં કહે એ પ્રમાણે બનાવવાના છે, દાદીમાં જ બનાવશે.
હવ, દાદીમાં બનાવશે.
બરાબર, એમના જૂનવાણીના tuver totha અત્યારે તો બધા જે બનાવે છે એમ એમ આધુનિક એમના પ્રમાણે બનાવે છે, પણ ઓરિજિનલ જે બાના વખતના છે ને એ બા બનાવશે આજે, અને રેસીપી આજ મુકાઈ જશે રેસીપી ચેનલની અંદર.
બા બનાવવાના છે આજે તો બા પેલા જા.
યસ, મસ્ત મજાનું લસણ ફોલાઈ રહ્યું છે, બહુ બધું લસણ નાખવાનું હોય ને અંદર. ઓકે, તો ચલો આપણે અત્યારે જવું છે અમદાવાદ, તો અમે અમદાવાદ જતા આવીએ ત્યારે, બરાબર?
લસણ, લીલી ડુંગળી, ભૂકી ડુંગળી ને
ટમેટા,
ટમેટા બધું,
એ
આદુ, મરચાં.
આદુ ને.
સ્પેસિફાય નહીં કરવાનું, એ રેસીપી ચેનલમાં જઈને જોઈ લેવું.
હા ભાઈ.
ચલો તો હું અમદાવાદ જતા આવું.
જેને પણ જોવું હોય એ મારી રેસીપી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એમાં ફૂલ વિડીયો જોઈ લેજો.
તો હેલો ગાઈઝ, અત્યારે આપણે કોબા સર્કલ જોડે ઊભા રહ્યા છે. અમદાવાદ કામ હતું એટલે નીકળી ગયા હતા, પણ ઉતાવળમાં હતા ને તો સ્વેટર લીધું નથી, અને એવી ઠંડી લાગે છે, જોઈ શકો છો બિલકુલ સ્વેટર છે જ નહીં. અને આ કોબા સર્કલ છે. એવું કહેતા હતા કે ભાઈ આજે પંદર ઇંચ વરસાદ પડવો જોઈએ, તો પંદરમાંથી પાંચ નીકળે તો એક ઇંચે વરસાદ છે નહીં. અને એક થોડું કામ હતું, એ કામ પતાવી દીધું છે, અને હવે ધીમે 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 ઘરે જઈએ છીએ, કારણ કે ઠંડી લાગે છે, સ્વેટર ભૂલીને આવ્યા છે એટલે તો પહોંચીએ ઘરે. તો ગાઈઝ શું થયું?
પપ્પા દેવ આવું કરવા,
આ શું કર્યું તે?
આવું કરવા, આવું.
શું આવું કરે પણ?
કને કને કીધું એવું કરાય?
શું છે?
પપ્પાએ.
હું પપ્પાએ કીધું?
મને તો ખબર જ નથી, જુઠ્ઠું બોલે છે તો. આ શું લાવ્યો તું?
આ પીવાનું.
કોને આપ્યું?
દાદા.
મધ છે. કોણે આપ્યું? કોણે આપ્યું અથર્વ તને મધ?
બા બા.
તે આપ્યું?
ભાઈ મધ આપ્યું, માગ્યું તે રોયો કે મને મધ આલ, મધ આલ.
એ જોઈ ક્યાં ગયો તો યાર?
આ કબાટ ઉઘાડ્યો ને છીંગ લેવા આ મોટી ને.
તો ગાઈઝ જો એને આ બધું શું કર્યું છે?
આ બધો લુગડા મુગડા બધું બગાડ્યું.
આ મધ, આ ચીકણું, આ ખૈરેલા તરત બધું કાઢી દેજો કપડાં. અને આ જો ચીકણા હાથ થઈ ગયા છે.
એક જ વાગડી આમ હું ચમચી આલી ના લીધી ચમચી કે વાગડી હતી તો બધી વાગડી ના બગાડવાની હોય.
આ જો જે એને ગરમ પાણી કરીને નવડાવ છે કે આટલું બધી ચીકણું છે.
એવું કે છે પપ્પાએ કીધું. આ પપ્પા આવું ખવડાવ કહેતા છે.
પપ્પાને તો ખબર નહીં, જુઠ્ઠો છે જુઠ્ઠો.
ચમ ચમચી વાતે ખાવાનું, ચમચી વાતે ચાટવાનું, નકર પછી એક જ વાગડી આમ આમ એક જ વાગડી લેવાય કે તો ચમચી વચ્ચે ચાટવાનું હોય, તો આ બધા હાથ ના બગાડવાના હોય.
મેં નહીં મેં નહીં કરું.
અને કેટલું બધું હાલ દીધું છે.
અરે એને ના માર્યું, મારા હાથમાંથી લઈને બોલ.
ઉઠજો,
આ બધું બગાડ્યું છે બધું, મારા હાથ પગ ધોવા પડશે.
આ એને નવડાવવું પડશે ગરમ પાણી કરીને.
પપ્પા પપ્પા
નાવું છે ને અથર્વ?
નાતા તો જોરા છે ઠંડીમાં.
નાશે કેમ નહીં? નાવું છે ને તું?
ના.
આ બધું ગંદુ થયું છે, આ બધું ચીકણું થયું છે, આ જો ચીકણું થયું છે, આ બધું આ કીડીઓ આવશે અને તને તને બટકું પડશે.
આ જો આ ચીકુ ચીકુ જો પછી રાતે રાતે આ જો જો
જો આ બધું ચીકણું કેવું છે જો.
જો આવી રીતે ના ખવાય. કાલે આલુ જ ના હેડ આમાં.
આવાય.
આ આલુ
ના, કાલે આલુ જ નહીં, આવું આવું ગંદુ કાલે
આલવું પડે અથર્વ, આલ આપવું પડે કે ના આપવું પડે?
ના.
આવું પડે.
હા, તો પછી તને છે ને આપશે, પણ નીની કરી દેજે તું અત્યારે હો, ગરમ પાણીથી મસ્તી.
કાલ હું રેનસિંગ ઘેર રેનસિંગ ઘેર આપી દઉં ડબ્બી. ના રે, હું કાલ નહીં આલો. આવું આવી રીતે ગંદુ આવું ચટાય, આમ ચટાય, ચમચી ચમચી હોય તો ચટાય.
આવું આવું થતા. આલો.
હમ પછી હા,
એવું તે કાંઈ શીખવાડ્યું? એવું તે કાંઈ શીખવાડ્યું? કાંઈ શીખવાડ્યું તે? હા, ના, તે એક જ વાગડી બગાડ્યા તું તો બે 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 હાથ બગાડ્યા છે, લપેટ્યા છે બે બે હાથ.
નહીં.
તો ભાઈ અમારા ચીડિયાઘરના બે નાના પંખીડા ને બહુ હેરાન કરે છે. આ બે જણાનો નંબર અપાયો નહીં, બે બે નંબર વન જ છે.
કે જો આમાં કપડો કેવો કર્યો?
એવું નહીં કે એક વન ને એક ટુ, બે બે નંબર વન જ છે.
આ જો મોટું લેવા માંડ્યો, જો જો મોટું લેવા માંડ્યો આમાં.
હા, તો ગાઈઝ મધ છે ને પતી જશે શોર્ટ ટાઈમમાં,
બહુ દિવસથી
પણ આ તો જો ખાય છે મધ. મધ વિગીરી
મધુમક્ખી.
મધુમક્ખી છે, મધુમક્ખી. નાહવાનું છે એટલું યાદ રાખજે, નાહવાનું છે ગરમ પાણીથી.
આ પેલું ચાટી આમાં
તો ગાઈઝ જો આ બધું રેસીપી માટેની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને મસ્ત મજાનો જે રેસીપી છે.
દવા ભરેલી છે ભાઈ,
તો ગાઈઝ આ જો અમારો નટખટ હીરો, એ ગંડા
દવા ભરેલી છે.
એ પાણી.
પાણી છે. તો જો ભાઈ પગ લૂસણિયા પર બેસી ગયો છે અને હાથમાં ફૂસફૂસ આવી ગયું છે, તો ફૂસફૂસ કરે કરે છે
લેવા માટે શું રોયો ત્યાં નવરાત્રી હતી તે
એવું નાટકબાજ. ઓકે ચલો, તો ભાઈ ઓલ are ready, લગાવી દઈએ. ચલો તો ગાઈઝ જો આ બધી કેમેરા ચાલુ, મોબાઈલ ચાલુ, એક ને બે ને, એટલે પ્રોગ્રામ રસોઈ ચેનલનો હતો એટલે
જાતે મેં ઓલામાં બનાવી દઈએ, ધોઈને સમાર બાના ધોઈને સમાર
ખુલતું નહીં. બનાવ્યા છે tuver totha, tuver totha.
ધોઈ દેવાની.
તો રોટલીઓ થઈ રહી છે હમણાં માટે. બાકી આપણે તો બ્રેડ પેલું શું કહેવાય, શું પડ્યું છે?
ભીડ ભીડ પડી છે.
રોટ બ્રેડ છે અને રોટલા છે. હમ
રોટલો ખાવા જ કરી દો.
રોટલા તો કરવા જ પડશે ને તને,
આટલી બ્રેડ થઈ જશે આટલા બધા?
હે? અને આ બે મસ્તી કરી રહ્યા છે ગમ ગમાઈને. કેમ મસ્તી કરો છો લા? એટલે ઓકે એટલે તો ચલો દોસ્તો, જમવા માટે રાતનો જમણવાર તૈયાર થઈ ગયો છે. રાતના જમણવાર છે રેસીપી હતી તુવેર ટોઠાની, એટલે બનાવ્યા છે tuver totha. અને આ જુઓ, આ tuver totha નહીં ખાધો અને બ્રેડ અને આ સેવો બે ભેગું કરીને કે મને ખવડાવો. અને આપણે તૈયાર થઈ ગયા છે tuver totha અને બ્રેડ અને મકઈ રોટલો છે, બાજરી રોટલો છે, ખાવાનું ચાલુ જ છે, હે ને?
અમાર બાજરી રોટલો ના બનાવતું ચાલશે.
હા તો વાંધો નહીં, બની ગયા બે. કેવું છે શાક ભાઈ?
બે બન્યા સીઝન
ટેન્શન ના લે, ખાઈ લે હું.
ચકાચક એકદમ મસ્ત. કેવું છે? ચકાચક પતી જશે ને?
હા.
સારું તો હા હું ખાય. આ જોઈએ,
ચમચી એ ખવાય છે, રોટલા વગર ખવાય.
ચમચીથી એ ખવાય. મસ્ત ખાધું.
અને શીખી દીધી સારું જોડે.
તો ચલો ખાઈ લઈએ, જમી લઈએ.
ચમચો.
તો ગાઈઝ, શું પેલી વાટકી ચમ બકા ઊંધી કરી ત્યાંથી લઈ લે. તો ગાઈઝ, ભૂખડો રાત્રે ઉઠે છે ખાવા માટે. જો આ સિંગનો ડબ્બો બકા તારા માટે જ લાયા છે હો, ચિંતા ના કરતી. તો ગાઈઝ જો આ છે ને સિંગ લેશે આમાંથી ખાવા માટે. હવે શું ખાધું ને? અને tuver totha બનાવ્યા હતા ખાવામાં, તો tuver totha ખાધા તો હજી આ ખાવાનું ચાલુ છે.
તમે તો લીધી.
Yay.
કાવ ગુડ નાઇટ જેમ બે,
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ચંબે હર મહાદેવ.
બાય.
બાય.
અને આ ભાઈ છે ને અહીંયા ટીવી ચાલુ કરીને ગો ગો.
તો ક્યાં ગયો? તારો ક્યાં ગયો?
એ તો તું નાનો હતો ને ત્યાર કરતા હતા બકા. હવે ગુડ નાઇટ જેમ બે બોલ દે હેડ તારો.
વ્લોગ સમાપ્ત થાય છે. ગુડ નાઇટ કહી દે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night. Good night. દેતી ગીતા કરો તાતા દેતી હળ બાય તાતા, બાય તાતા.
જય શ્રી કૃષ્ણ બા.
દેતી કરના બા.